કેટલા?
ત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, સાઠ, સિત્તેર, એકોતેર, એસી, એકાશી, બ્યાસી, ત્યાસી, ચોરાશી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, ઓગણએંસી, ઓગણનેવું, નેવું,
એ નેવ થાય. દસ પાછો ભાગ્યો.
એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, સો. લખો રમ.
એકતાલીસ,
એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, એકસઠ, પાંસઠ, સાઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર.
બેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, એકાવન, બાવન, સાઠ, પાંસઠ, એકોતેર કહેજો, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એંસી કર.
આ ત્રણ એકો એક જ છે બધી. સાઠ, એકસઠ, પાંસઠ, સાઠ, સિત્તેર, એકોતેર, પંચોતેર, એસી, એસી ડાયો.
અહીંયા અહીંયા
વાહ ડાયા જમાઈ વાહ, મારું નામ તો તમે રાખો.
આ કેટલી? ચાલીસ, એકતાલીસ, પિસ્તાલીસ,
એકતાલીસ.
આ નીચે
પચાસ, એકાવન, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, પાંચ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર. રમેશભાઈ.
પાંસઠ,
પાંસઠ, સાઠ, સિત્તેર, પંચોતેર, એસી.
એકોતેર,
હાલો, એકાઠ, સિત્તેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એસી, એકાસી, એકાસી ડાયો, ચોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, ઓગણએંસી. આ એક ડાયો ઓગણએંસી, એસી કરીને આ પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવ, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું. અજય પંચાણું લઈ લ્યો, હેઠી લઈ લ્યો.
હાલો હમણાં રિંગ કરો બરોબર.
પંચોતેર, એસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવ, છ્યાસી, સત્યાસી,
આ રહ્યા
પચાસ, એકાવન, બાવન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ,
સિત્યાસી આપણે
પાંચ.
પાંસઠ, સાઠ, સડસઠ, અડસઠ, એકાણું.
એકાણું,
આ ગલગલિયા થાય. બાણું, ત્રાણું.
ત્રાણું,
આમાં ગલગલિયા થાય એવી લખ જાય.
જીરો.
આવા આવું જ લેવાય. હવે જાડું. સિત્તેર, એસી.
લખો એસી એક.
હાલો ખો. આ કેટલી? હાલો બે, સાઠ,
હા, એ મારી છે ભાઈ લાઈન.
સિત્તેર, પંચોતેર, એસી, એકાસી,
લખવાય કે ના ના દુકાને ચાર પાંચ નથી લઈ.
સાઠ, સાઠ, એકસાઠ,
આમે આમે
લખ ગયા, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ત્રણ છે.
એક હશે ને
હા, ત્રણ.
બધું હારે છે.
હા,
વાંધો નહીં. હા, હાલો, હાકો હાકો તમે.
પિસ્તાલીસ, એક પચાસ, એકાવન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન.
ઓગણસાઠ.
લખ. હાલો, કહો અપા, તમે લખતા જાવ, ખાઓ તો આવ્યા. એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સોળે, પાંસઠ, પાંસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, પંચોતેર, પંચોતેર, તોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણ
એ હું હાલે હવે?
એકાવન,
એકાવન,
આ સોળે ત્રણ. પંચાવન, અહીંયા
પંચાવન, સાઠ, એકસઠ, બાસઠ, બાસઠ, પાંસઠ, સિત્તેર. એ તમ ઘણું છેટું છે.
હવે લખો અજયભાઈ.
લખ નીલા, ચાર ડબલા આવશે આવડા.
હા, ઈ ઈ.
ચાર માં પાંસઠ રૂપિયા, સાઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, બરાબર, ચુમ્મોતેર છે, પંચોતેર.
તમારે શું લેવું છે? તમારે શું લેવું છે?
ચુમ્મોતેર એના કરા, પંચોતેર એના કરા.
આ કેટલી? એકોતેર, પંચોતેર, તોતેર, એસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ત્યાસી રૂપિયા, તોતેર, સત્યોતેર, અઠ્યોતેર, એસી, એકાસી.
સિત્તોતેર, એસી, બ્યાસી.
લખો. ઓહો, આ કેટલી? એકોતેર, પંચોતેર, તોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી,
લીલા બોલાય નહીં હવે, આપણે બોલાય નહીં હવે.
પંચોતેર, પંચોતેર. લખો. એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, તોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, ઓગણએંસી. હાલો, આ એક પંદર,
આઠ,
એકસઠ, બાસઠ,
બાસઠ, સાઠ, સડસઠ, સિત્તેર, એકોતેર.
એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, તોતેર,
આ હેઠે બે ડબલા રહ્યા, એમાં સીઠી સીઠી એમાં આપી દીધી.
એકોતેર, પંચોતેર, તોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી.